અંગારેશ્વર ગ્રામ પંચાયતના ઉપપ્રમુખ મહેશભાઈ પરમાર સહિત અન્ય સભ્યો અને ગ્રામજનોએ વિશ્વ પર્યાવરણ દિનના રોજ ગ્રામ પંચાયત ખાતે મળેલ ગ્રામસભામાં રજૂ થયેલ ગામની સરકારી ગૌચર ખોદાન ખરાબાવાળી જમીન પર કેટલાક બિલ્ડરોએ પચાવી પાડી વૃક્ષોનું નિકંદન કરી પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું હોવાના મુદ્દા સહિત અન્ય પ્રશ્નો અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્રમાં જીએનએફસી દ્વારા બનાવાયેલ પમ્પિંગ સ્ટેશન સમયે નદીમાં કરાયેલ પથ્થરોના પુરાણથી પ્રવાહ બદલાતા ગામના મંદિરો, આશ્રમો, ઘાટોના ધોવાણ થઈ રહ્યું હોવાના આક્ષેપ કરવા સાથે નર્મદા નદીમાં મગરોની સંખ્યા ખૂબ વધી ગઈ છે, જેનાથી સુરક્ષા માટેની વ્યવસ્થા ઊભી કરવા તેમજ આ પાછળ કેટલાક ખનન માફિયાઓ જવાબદાર હોય તેઓ દ્વારા મગરના બચ્ચાઓ જાણી જોઈને છોડવામાં આવતી હોવાનું જણાવી તેની ખાનગી રાહે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. આ અંગે જો કોઈ સકારાત્મક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અંગારેશ્વર ગામની ચારસો વીઘા જમીન સામા કિનારે છે, તેની પર કેટલાક બિલ્ડરો દ્વારા ઝાડોનું નિકંદન કરી રેતીનું ખનન કરવામાં આવે છે અને વૃક્ષો કાપી નાખવામાં આવે છે અને જમીન બરોબર એ લોકોએ દબાણ કરીને હડપી લીધેલી છે. પ્રશ્ન નંબર બે, અંગારેશ્વર પ્રવાસન ધામ તરીકે જાહેર કરેલું છે, એની આસપાસ કેટલાક રેતી ખનન માફિયાઓ દ્વારા મગરોના બચ્ચા છોડીને રેતીની ચોરી કરવાના ઈરાદે મગરોના બચ્ચા છોડવામાં આવેલા છે, જેના કારણે માનવભક્ષી મગરો માનવીઓને તેમજ યાત્રાધામ અંગારેશ્વર આવતા યાત્રાળુઓને હેરાન પરેશાન કરે છે અને કેટલાને જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો છે. એવા જ કેટલાક પ્રશ્નો પર્યાવરણને લગતા છે. જીએનએફસી કંપની દ્વારા પથ્થર પિચિંગ કરી દેવાતા પાણીનો પ્રવાહ બદલાવાના કારણે પ્રવાસન ધામના કેટલાક મંદિરોને, આશ્રમોને તેમજ વૃક્ષોને નુકસાન થયેલું છે.